એ મારા રોમો પીર સપનું પૂરું કરશે, તારું જમર થાશે નોમ, તારી રેણી કેણી જોઈ.
બોલો, અત્યારના છોકરાને બોલાય નહીં ધના, ના બોલાય.
વાત સાચી હે.
બોલો, રિહાઈને આવતા રહ્યા. પાછું પેલું બળ્યું હું કહેતા તા
ઇંગ્લિશમાં કોઈ કહેવાય હે ને બળ્યું તગડાનું કહેવાય.
થ્રી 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 કર્યું કે કોક કે છે.
થર્ટીન થર્ટીન બળ્યું પેલું થર્ટીન પર
આ થર્ટી ફર્સ્ટ
થર્ટી ફર્સ્ટ,
આ એર્યું એર્યું
થર્ટી ફર્સ્ટ મનાવવા આયા તા.
ઓહો થર્ટી ફર્સ્ટ.
ઓવા. અને કોક આગુ પાછું કરી બેઠો તો
અને મારો છોકરો એ નાઠ્યો છે પાછો.
ભોગવો પડે.
એ તારા છોકરાએ ચડાયો છે. મારા છોકરાને હવે તો ફરવા નહીં દઉં. ઓવા, હું કરવાનું બોલો?
એટલે આ
ખેમા
આ આ મુआ મગર જેવો રહ્યો ને તારો છોકરો ફાટી પડતો નહીં.
પણ મને હીરા કહેતા હતા પેલો વીડિયો
આ પડ્યો હોય મરી ગયો હોય તો હું તારા છોકરાને સમજાઈ દેજે.
હેડ હેડ ઓઘવા જવાનું છે.
ઓવા, ઘેર જઈને એવો મારો ને ઊંધો લબડાઈને ચો ઓળખે છે ખેમલાને, હાથવીન બોડું કરજે.
પણ તું ઘેર જઈને મારજે, પણ મારી વાત હોભળ. પાછો તું ગાલજે નકર ભીસકાઈ જઈએ પાછો.
પાછું ખંડેરમાં ખંડેરમાં ભૂત હોય
તમે બે બે રવા દે, હું જઉં, માં પાછળ પાછળ આવો.
હું તો આપણે ના વળો.
હેડ ખેમા હેડ
મને બીક તો લાગે છે મને.
અરે આ કેમરા તું કહેતો તો વાત સાચી હે.
હેડ ખેમલા હેડ. તું કહેતો તો ને એ વાત સાચી છે. આ જોક ચેવડો મોટો મોટો ખંડેરો છું.
અને ઉમાં તો ભૂતે ને.
ખેમલા પકડ ગલા.
નહીં આવું, અંદર કોક હોય તો
અરે હેડ, અમે બે નહીં, તને બીક લાગે છે, કશું ના થાય.
અલ્યા ભૂત ભૂત કર્યા વગર છોકરાને તો ખોળવા પડે છે.
છોકરાને ખબર નહીં પડતી, ખબર ના પડે આ એના બાપને આવામાં આવે મરી જાઉં તો. જલ્દી એજો જલ્દી. અલ્યા રૂ મોટું છે તો રૂ મોટું ચોકણ વધે.
તું હરતો તું આમ જા, હું આમ જઉં.
હેડો તાર છોકરા તો ઉભા પર ચીક
મને એકલો મેલી નાહ્યા તો નહીં ભૂત ભૂત આવ્યું કેમલા તો ધોતિયું પકડવા નહીં ના હો.
આયો તો શું, પણ મને બીક લાગે છે. છોકરા બોકરા હોય ગયા, મને મારી પડી છે તારી. આ એ ચેવડો મોટો ખંડેર બનાવશું, આ બાપ બીક લાગે એવું છે.
ભૂત આવ્યું.
અલ્યા ખેમલા તું તો
એવો ભરકાયો છે ને, મરી ગયો હોત તો.
અરે બીપી લો થઈ જોત મારા તો.
અટક આવી ગયું, અટક.
આ હું અમે દિવાલે હિસકો તો ભોડું ફૂટી જોત મારું.
તને ખબર નહીં પડતી.
હું થયું લ્યા, હું થયું?
મને એવો બીવરાઈ દીધો હોય ને મને.
હા ધના હું વાત કરું.
તામો તો કોઈ બીવરાણ્યા, હું નેચા બીવણ્યો,
હાય
ના હોય,
હું નેચા રેપ જેમ થઈ ગયો.
આ છોકરો એ કર્યું છે. હેડો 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 હોતે.
હારો ભોડું ફૂટી જોત તો મારા.
અને આ તો આ શિકારી કરે પાડી.
હા
તું સમજા ખબર, તું સમજા, તું સમજા, હું સમજાઉં, તું સમજા.
આ કેમ લાય? હા કેમ હેલો
આવડા મોટા મહેલમાં કોઈ દેખાતું એ નહીં.
છોકરા ઓ વાપરે છે, આ ઘરું બેહી ગયું બાપાનું.
અલ્યા કેમલા છોકરા જડ્યા?
ધને તું શું કર્યું?
છોકરા જડ્યા ભાઈ? છોકરા કોણ શું જડ્યા તને?
હું આવું
ના મરી જે આ ભોયનું જમીન તો જો.
મરી જાઉં, છોકરા મરતા નહીં, મરી જાઉં.
લે આ ભાઈ મરજે મરજે, તું એમ કરે ને હું આવું છું, ઈકણ આવું છું. હા કા ભાઈ.
તું જલ્દી આય, હું તો મરી જવાનો. કોઈથી ઘેર મારી ડોશી મને ઘૂઘરો લૂંટવો પડે.
અલ્યા મરે નહીં પેલા છોકરા બી ઓય કણ ચોકસી જો તું તું જો તો ખરા, ઇન્દમ પડવાનું છો કરે છે ભાઈ.
કોઈ નહીં દેખાતું.
પેલા રહ્યા જો, પેલા રહ્યા જો, પેલા રહ્યા જો.
અલ્યા જ્યાં એ પંખા નાવો નાવો બાપુ એકણ જ છે.
મન તો ઉપર જતું રવા દે, મા પણ લાગે છે બીક. હવે પેલા બેઠે હેરાટ લાગુ હું મને. અલે આ તો કેમના છોકરો હ ચોકે જતા આ રીહેલી હેડી નીકળ્યા તા ઘેરથી.
તોય નહીં ચાલતો.
લે તા બાપુ હોબસા કઈલો એ.
શૂન્ય પકડાઈ ગયો. અલ્યા થાય, આ થાય
અલે આ છોકરો મને હા મો પાળો જ મન તો. હા બે લડતા પાળો એમ કરું હું. આ ખેમલો આમ પછી જ પકડવા હું. આ પી ગયા હોય હું કરું છું. હેડ તને હેડ પેલા વૈકળ જ ગયા હું.
પેલા રહ્યા, પેલા રહ્યા, પેલા રહ્યા.
આ બારી કૂદી.
તો છે થાકી
લે
અલ્યા ખેમલા દોડ
ગયો.
ખેમલા હેડ હેડ પેલા રહ્યા તો
દોડ દોડ દોડ, પેલા રહ્યા, પેલા રહ્યા જો.
હું કરે છે લે ઓયકણ?
અલ્યા જ્યાણિયા પંથા લોસો મારે બાપુ આવી ગયા.
આ દેખે તના તો
પકડજે, પકડ પકડ.
બાપા
ઉભો રે, ઉભો રે, ઉભો રે તું.
બોલા તું.
ઊભો રે, ઊભો રે, તું ઊભો રે.
તારા બાપને રોડાવી છે, તારા બાપને. એ આપણે તો કોઈ ફેરા નહીં ફરતા.
તું
ઓવા ઓવાય તું. હા, કાઢી નાખ્યો છે તારા બાપાનો તો.
આ થપ્પડ નાખ્યા.
પકડ પકડ ખેમલા પકડ.
રખડાઈ રખડાઈ મરી જાય.
ઊંધો લબડાવું હું તો, ઊંધો ઊંધો જ લબડાવું હું તો.
કોઈ ના ક્યાં
બાપા બીક લાગે.
મહિના ચાર રખડાઈ રખડાઈ ખોળી ખોળી મહિના ચાર. આ આ આ ભૂતિયા બંગલામાં લઈને આવીને
ભણાઈ દેવો
મહિના નાખતો ખેમા, મહિના નાખતો હેડ.
બાપા. હા હા કાઢ્યો
થકવાડી નાખ્યા, થકવાડી.
રખવાડી નાખ્યા મને.
મને મારો
હા,
રખડાઈ રખડાઈ આ બંગલામાં રખડાઈ રખડાઈ થાકી નાખ્યા.
પાછો ઓમથી ઓમ ભટકાવે છે, ઓમ ભટકાવે છે, ઓમ
કેવું લેવા આવવું પડે?
મારે નહીં, મારે નહીં.
ભટકાવે છે,
અલે આ કોઈ પેલું થયું કે આયા છે?
ઓમ ભટકાવે છે, ઓમ ભટકાવે છે.
થર્ટી ફર્સ્ટ બનાવાયો. બેસ ઓય બેસ.
બેહો બેહો ઓય બેહો.
ધોકો લાય ખેમા, પેલો ધોકો લાય. હા હા, કાઢી નાખ્યો.
મારા મારા બળ્યું કરી બેહવું પડશે.
અલે મારે બેહવું પડશે, થાકી ગયા.
બેસ ખેમા, બેસ. હા
લડતો એ ફેવરી ફેવરી ધકડી નાખ્યા.
હું લેવા આયા તા? ઉભા રહ્યો. હું લેવા આયા તા લે તમે? તારું ડાટું મગર જેવું લઈને બોલતો નહીં.
ફરવા આયા હતા બાપુ.
અરે તું એ શૂન્ય ને શીખવાડ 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 કરી આ ખેમલો મને બોલી બોલીને થાચ્યો.
વાગો કોઈ તારા તો મારા છોકરાની ફરવાનું જ નહીં. આ તને કહી દીધું કે પેલા કુંડમાં નાખી દો એવો.
એ તો મને શીખવાડો કોઈ.
તમને ભણવા મોકલીએ છીએ ને આ થર્ટીન ફોર્ટીન કરવા માંડ્યા છો.
ખેમા, દે દે તું એ.
ખબર પાટવા હું તો ડાયરેક્ટ પાટવા હું તો ઓળખા છે હજુ ખેમા નહીં રહ્યો.
હા, એમ ખબર પડે,
ઓમાં ઓમાં
ખબર જ પડતી નહીં હપુજી.
થાચી ગયો ભાઈ ખેમા, થાચી ગયો.
હાય,
તે ઘેર રહ્યા હોય તો હોય લેવા આયા હતા.
પણ હું હું મારે
તમે લાયો કરવા આયા હતા હોય.
પૈસા આલ્યા હોત તો.
પૈસા આલવાના નહીં આલવાના એ બધી વાત જવા દ્યો. હું કહું એ વાપરી લ્યો હવે તમે.
બોલો.
આ રીત બાપથી રિહાઈને ઘર છોડી ના જવાય.
અને અમાર તમારી ચિંતાઓ કેટલી થઈ.
વાત સાચી છે.
તાની આ ડુંગરા જો, આ ડુંગરા એક આદો પથ્થર પડીને નહીં મરી ગયા તો.
મને તો આ શૂન્ય લઈને આવ્યો તો કોઈ.
હું ચો લાયો તો લે, તું આવ્યો તો.
હું નહીં કેતો ધના, તારો છોકરો રખડેલ છે.
તારો છોકરો લઈને મારો છોકરો કદી જૂઠું ના બોલે.
તારા તો એના ફરવાનું નહીં કહી દીધું.
પણ જો ખેમા, મેલો છે, જે થઈ ગયો થઈ ગયો હોય.
હારું બાપુ.
હેડો વચ્ચે આ થાચી ગયા.
અને બીજી વાત કહું, આવું થતી ફર્સ્ટ બાતી ફર્સ્ટ બનાવવા ના આવાય. ઓના કરતી તો આ ઉતરણ આવે ને એટલે કૂતરાને લાડવા કરી નાખો તો કોક પૂન થાય છે, કોક આગળ આવે.
આવો બાબુ, પેલો પગ મારો હશે પૂન કરવામાં.
અને બીજો પગ મારો છે.
તાણી
આમાં હજુ છોકરા પગ લોબા કરે છે લ્યા.
પગલો પગલો બા કરવા છે.
હાથ કયો હાથ લોબો કરશું પેલા.
પેલો હાથ અમારો હશે.
આ પેલો આ ભૂલી ગયો બાપુ, પેલો હાથ મારો હશે.
અને અને ગરીબની સેવા કરશું હો બાપુ.
જો બે મય એકે ફર્યા ને
તો પૈડા તોડી નાખવાના ખેમા, ઘેર
ના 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 પારું.
ખેમલાથી ભૂંડું કોઈ નહીં.
બેહી ઘરમાં ઘરમાં.
અને ઉભો રે, ઓમાં મારે એક કહેવાનું છે એ તો રહી ગયું. તું આગો જા. ઉઠ લે હેડ હોયથી નીકળી જજે. મારા છોકરો ભેગું તારો પગ ના જોવ. ઓવર બે છોકરાને તું એ બગાડ્યા છે.
આ એનો ભાઈ બનશે ને ખેમા,
પછી તીતઈ ખાઈ નવરો નવરો પડી ગયો હી તે.
એ એનો ભાઈ બનશે ને, એ શીખવાડતો છે બેન.
ઓવા ઓવા
આના ખેમલો મારા છોકરાનું રોમ આલતો તો કે
બે બે ઉભા થાવ.
બેને ઉભા કરો, બેને ઉભો થા.
હેડો.
ઊભો થા, કોમ ઘેર હેડો.
હેડો ઘેર, ખબર નહીં પડતી. આ પગ એવા દુખું ને આ તો ખોળ્યામાં ખોળ્યામાં.
જય માતાજી મિત્રો, અમારો વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.
અને કોમેન્ટ કરવા ના ભૂલતા.
અને કોમેન્ટ કરવાનું.
નહીં ભૂલવાનું.